આપણે ચોક્કસ ઉપરવાળા એ જુડો આપ્યો છે અને જુડો આપણે ગાંઠથી મારવાનું હોય પણ એ જુડાની એક એક ચાવી સમયાંતરે કરતી જોઈએ આજે રસોડાની કરી કરી વસ્તુ લાવવાની પછી કુટુંબની કરી પછી રિવાજોની કરી અને પછી સત્સંગ તરફ જવાનું હોય આ તો પથારીમાં પડ્યા રહી ત્યાં સુધી બા ને પૂછો બા ને પૂછો અને પછી બા એવું કે આટલા વરસથી આવીશ ને હજી નથી ખબર કે આપણા નિવેદ કેટલા થાય બોલો પણ તમે કોઈ દિવસ જવાબદારી દીધી એને પાસે બેસાડીને કીધું એક વસ્તુ યાદ રાખો જ્યાં તમે એવું માનો છો ને કે તમારું સ્થાન છે હલી જશે જવાને મૂકવાથી ત્યાં સુધી તમને તમારી જાત ઉપર ભરોસો જ ન હોય હું છેલ્લે બેસું કે પાછળની લાઈનમાં બેસું હું નેહલ ગઢવી જો મને ગમે ત્યાં બેસાડો આપણે તો અનેક વાર કીધું છે કે સિંહાસન જેવો કોઈ શબ્દ જ નથી સિંહ બેસે ની આસન આપણે બે એની સિંહાસન તમને એમ હોય કે જે ઘરને બનાવતા તમારે ત્રીસ ચાલીસ વર્ષ લાગ્યા છે એ ઘરમાં તમારી સત્તા હમણાં આવેલી એક સ્ત્રીથી જતી રહેશે તો તમને સત્તા સાંભળી જ નથી એવું માનજો જગ્યા આપી હશે ને તો હું સામેથી પૂછવા આવશે હે બા આમ શું કરાય તમે જો દરેક કુટુંબમાં એક ફૈબા એક કાકી માસી એવા હોય કે બધા જ પૂછવા જાય કે આમાં શું કરાય હે આવું થઈ ગયું છે શું પુરુષો હોય તે સલાહ લે સંબંધોની એમની પાસેથી એનો અર્થ છે છે કે એ સ્ત્રી એ ક્યાં ઘસાણી છે ક્યાં કેને કો ઘાવને રૂજ આપી છે ક્યાં કે બે બંધને જોડવા માટેની જવાબદાર પાત્ર એણે નિભાવ્યું છે ક્યાં તૂટતા ઘરોને એણે જોડ્યા છે ક્યાં કોકનું એ ગળી ગઈ છે કહેવાનું છે એ કીધું છે ન કહેવાનું પી ગયા છે થોડું અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓને મારે બે હાથ જોડીને વિનંતી થોડું ગળવાનું રાખો બધા ઝેર છે ને ઓકી ન જ દેવાના થોડા ગળે રાખવાના હોય છે એકલું શંકર ભગવાનનું કામ નથી આપણું જ કામ છે બધું કહી દેવું બધું જ કરી નાખવું ખાલી જીભ ને થોડી ઘણી આપણે હું એવું નથી કહેતી કે તમે તમારી વાત નો રજૂ કરો તમે તમારી ઈચ્છાઓ ન મૂકો તમે તમારી ડિમાન્ડ ન મૂકો ચોક્કસ મૂકો પુરુષોને નથી ખબર કઈ રીતે રજૂઆત કરવી આપણને તો ખબર છે એક્સપ્રેસ કઈ રીતે થાવ પ્રકૃતિ છે ને એ સ્ત્રી છે તમે પ્રકૃતિ જોશો ને તો એને પણ ઋતુઓ છે ઋતુઓ પ્રમાણે ફૂલ આકારો અને વાતાવરણ બદલાય છે એનો અર્થ એ છે કે સ્ત્રીમાં એ ઉપરવાળા મૂકેલી આવડત છે રંગો છે એ સમયાંતરે બદલાય સ્ત્રીની સવાર જુદી સ્ત્રીની રાત જુદી ફૂલોનો કરનો રંગ જુદો ઉનાળાનો રંગ જુદો એકનો એક આંબો ચારે ચાર ઋતુમાં દરેક રંગ અલગ બનાવે ફૂલ અલગ બનાવે તો સ્ત્રીમાં પણ એ આવડત છે આજ સુધી આ સભ્યતાને સ્ત્રીઓમાં રસ એટલા માટે જ પડ્યો છે કારણ કે સ્ત્રી મિસ્ટ્રી છે સમયાંતરે રંગ આકાર સ્વરૂપ બદલાવે છે જ્યારે એ એ એ નું બોનસ ઉપર પુરુષોને નથી આપ્યું બિચાર આવ્યા તે દુ નેવા છે ગોળ મટોળ આપણી પાસે તો સવલત છે ગર્વ હોવો જોઈએ પણ દરેક સ્ત્રીની તકલીફ એ છે કે એની પાસે જે છે ને એનું સન્માન પણ નથી ગર્વ પણ નથી અને અભિમાન પણ નથી એને હંમેશા બીજા જેવું થાવું છું અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓએ અત્યારે જતી એના મગજમાં એક સોનાનો ઘાટ છે ઓલો ઓલા જેવું કરાવું છું હા કેમ આપણને વિચારો પ્રત્યે આપણે આટલા બધા ઉદાસીન છે અહીં ભાઈઓ એ બહેનોએ કેટલી બધી વાતો કરી કેટલા બધા વિચારો આપ્યા કેટલું બધું કીધું કેમ આપણે કોઈ વિચારોમાં પ્રદાન ના આપી શકીએ આપણે કેમ સમાજના કેટલા બધા કામો થતા હોય એમાં આપણે કેમ આપણો યોગદાન ના આપી શકીએ આપણી આજુબાજુની અને તમારી તો કેવી સરસ પરંપરા છે મને બેને વાત કરી કે અમારે ત્યાં છૂટાછેડાવાળી આખી વિધિ થાય એમાં કોર્ટ સુધી વાત જ નથી જતી તમારે ત્યાં પંચ છે તો પંચમાં પેરેલલ સ્ત્રીઓય હશે તો એને પણ થોડી ભાગીદારી આપો છોકરીઓને સમજાવો છો છોકરાને પણ સમજાવો ફેમિલીને સમજાવો સમાજને પણ સમજાવો આ જગતમાં તોડી નાખવું તો સાવ સહેલું જરા એમાં બળ પડતું જ નથી જોડી રાખવા માટે ઘસારા થાય છે એમાં મહેનત છે ખબર નહીં ઉપરવાળાએ માણસ નામના ઓજારમાંથી શું એવું એવું ઓછું કરી નાખ્યું ને કે આપણે અસંતોષની આખી પહલમાં પડાર્યા આવી શાસ્ત્રની કથા છે કે આમ તમે જો તો પૃથ્વીના રચિતા બ્રહ્માજી છે બ્રહ્માજી એન્જિનિયર છે મોટા એન્જિનિયર છે જેને આખી વસ્તુ બનાવી બ્રહ્માજીએ પશુ પંખી પ્રાણી બધું જ બનાવડા અને પછી વિષ્ણુ ભગવાને જેને એવું કીધું કે આ બધું બનાવી તો ના બધું સરસ જ ચાલે છે કોઈ ખોટી માથાકૂટ નથી પણ ખબર નહીં કંઈક ગોટાળા છે કે કંઈક તકલીફ ચાલે છે એટલે વિષ્ણુ ભગવાન કે મને બતાવો શું થયું કે એકવીસ લાખ એવા પ્રજાતિ બનાવી છે કે જે સૂર્યપ્રકાશની ગેરહાજરીમાંથી ઉત્પન્ન થાય ઈયળ છે જુ છે ઉધઈ છે ટોલા છે એ બધા પરસેવામાંથી ઉત્પન્ન થાય એકવીસ હજાર પ્રજાતિઓ એકવીસ લાખ પ્રજાતિઓ મેં આ બનાવી છે એકવીસ લાખ પ્રજાતિઓ મેં એવી બનાવી છે કે જે માટીમાંથી ઉત્પન્ન થાય વૃક્ષો એવી એકવીસ લાખ પ્રજાતિ બનાવી છે એકવીસ લાખ પ્રજાતિ મેં ઈંડામાંથી ઉત્પન્ન થાય એવી બનાવી છે અને એકવીસ લાખ પ્રજાતિ છે મેં ગર્ભમાંથી ઉત્પન્ન થાય એવી બનાવી છે એટલે ચોર્યાસી લાખના આપણા ફેરા છે એકવીસ એકવીસ લાખમાં આ રીતે પરસેવાથી સૂર્યપ્રકાશથી ઈંડાથી અને શરીરથી શરીર છૂટું પાડીને ગર્ભમાંથી બહાર આવે એવી મેં બનાવી ચોર્યાસી હજાર આખા બનાવ્યા છે કે કે વિષ્ણુ ભગવાન આમાં કાંઈ વાંધો નથી પણ થોડીક થોડીક માથાકૂટ રહી કે ચલાવવા માટે કંઈક કંઈક એક એક વસ્તુ એક એક બોલ્ડ ઓછો કરવો પડશે રમાજી થઈ કે લો મોટા એન્જિનિયર તમે નાખ્યું પાનું તમને તમે બનાવો ભગવાને પક્ષીઓમાંથી લોભ લઈ લીધો તમે જો તમારે ત્યાં પક્ષીઓને તમે આવો કોઈ દિવસ એવું બન્યું કે ચણી ગયા પછી મુઠ્ઠી લેતા ગયા પોતાના ઘરે આવતા દિવસે કામ નીકળવું નહીં તમે ચણા પક્ષીઓમાંથી લોભ લઈ લીધો વૃક્ષમાંથી મોહ લઈ લીધો ક્યારેય કોઈ વૃક્ષે પોતાના ફળ પોતાના છોકરાઓ માટે સાચવી રાખે એવું બને અને ધારો કે આ ભગવાને ન કાઢ્યો હતો તો જેવો આંબાને કેરી આવે ને આપણે આંબો લેવા જાય ને ત્યારે આંબાની સટાક દઈ ને પાણી પાવા આવ્યો તો કેરી લેવા આવ્યો કઈ એવું ન કરે તમે આપ્યું હોય કે ન આપ્યું તમારો આંબો નો હોય તો એ તમને ફળ આપે વૃક્ષમાંથી મોહ લીધો પક્ષીમાંથી લોભ લીધો અને પ્રાણીમાંથી માંથી વાચા લઈ લીધી તમે વિચાર કરો પ્રાણીને ને વાચા રાખી હોત તો તમારા ઘરની ગાય ને તમે દોવા જાઓ તેમ કે ઘાસ નાખ્યું હતું અત્યારે કાલ રાત્રે મહેમાન આવ્યા વાતો વળગી ગયા હતા નું પાણી પાણી ભે ભે કરતી પાણી નહોતું ભાઈ દૂધ નહીં દઉં અત્યારે એવું કીધું હોત તો ન થયું હોત પ્રાણીમાંથી લીધી અને જે કરામત મારા વાલાએ કરી છે આપણાથી અંદરથી સંતોષ લઈ લીધો ફર્યા જ રાખ્યો ફર્યા જ રાખ્યું ફર્યા જ રાખ્યું ફર્યા જ રાખ્યું બધામાંથી લીધું ને તો ખાસ નહોતું થયું આપણામાંથી સંતોષ લઈ લીધો એટલે આપણે આગળ વધતા ગયા આગળ હજી હજી કંઈક સારું હજી કંઈક સારું હજી નથી હોતું હજી આ નથી કંઈક તમે એવું માનતા હો કે તમે આજે જે સંબંધમાં છો એમાં તમે તકલીફમાં છો મુંજારામાં છો દુઃખમાં છો અને આવતીકાલે જે મને સંબંધ મળવાનો છે મળી જવાનો છે એમાં કંઈક બહુ સારું થઈ જશે તેવું હંમેશા નહીં થાય હંમેશા એવું નહીં બને ક્યારેક એવું બને કે તમે ઉલમાંથી ચૂલમાં પડો એના કરતા થોડું ઘણું હું સહન કરવાનું કે એવી રીતે નથી કરવાનું કે તમે અન્યાય સહન કરો એવી મારી ક્યારેય દલીલ નથી હોતી પણ જે નાની નાની વસ્તુ નિવારી શકાય એવી છે એને તો આપણે નિવારી એને મારું અપમાન કરી નાખ્યું ભાઈ છે હું એવું કે તમારા અપમાન કરી નાખે તમને ઓળખે જ કોઈ એવી રીતે હું તો ઘણીવાર કહેતી હોઉં છું ઘણા લોકો ઓળખાણ ઓળખાણનું બહુ કરતા હોય ને તો શેરીની બહાર નીકળે ને તો કૂતરા અડકાવે છે માણસ છે કોણ તમને શેરીના કૂતરા ઓળખતા હોય તેમાં હું માન સન્માનની વાત કરો છું માન સન્માન માટે તમારે એવા કામ કરવા પડે કે તમને સામેથી માન સન્માન આપે તમે જાવ ને લોકો ઉભા થઈને કે અહીંયા બેસો એને કહેવાય અને કેવું થાય છે ખબર છે કે અમે બધા તમને કહીએ ને બહારના લોકો મોટિવેટર અમે આપીએ મોટિવેશન કહેવાય અને તમારી મમ્મી તમારા દાદી તમારા દાદા તમારા કાકા મામા કે ટકટક કહેવાય ઈ કઈ ઈ કઈ ભાષાની કયું વલણ છે હમણાં જ પૂજી મોરાજી બાપુ બહુ સરસ વાત કરી હતી કથામાં એ તમારી નખત્રાણાની જ કથામાં બાપુએ કીધું હતું કે અત્યારે તમને ટીકા કરવા વાળા હજાર લોકો મળે છે પણ તમને ટોકવા ને રોકવા વાળું એક માણાય નથી મળતું તમને ટોકે ને રોકે કોણ ખબર છે કે તમે પડો ને મારો જીવ બળતો હોય ને તો હું તમને રોકું કે ટોકો બાકી તમે પડ તું હું રાજી થાવ તમારા માતા પિતા તમારા વડીલો તમને રોકે ટોકે એટલા માટે છે કારણ કે એને ખબર છે કે અડધો કિલોમીટર આઈલાન્ડ ત્યાં ખાડો છે બધું ગુગલમાં નહીં હોય મારા બાપ થોડુંક દાદા પાસે શ્રદ્ધા રાખો અને દાદાઓને પણ વિનંતી છે કે આ ફાઈવ જનરેશન છે એ બધું દૂર દૂરનું જોઈ શકે એમ છે થોડુંક વાર એને પડવાઈ દો તરત તમારી પાછા પાછા આવશે એ પડે ને ત્યારે વડીલ તરીકે પાણી આપો કપડાં ખંખેરો ને માથે હાથ ફેરવો ત્યારે તરત તલવા લઈને કીધું તું ને એક પડી એમ નહીં તમે વડીલ છો એને નથી ખબર કે આ જુવાનીનું જોશ આ રૂવાડાનું ઊભું થવું શું છે તમને તો ખબર છે ને કારણ કે તમે આ ટનલમાંથી પસાર થઈ ગયા કે પહેલી વખત જુવાનીનો દોરો ફૂટે ત્યારે એમ જ એક જગત આંખો હળગાવી દઈને આપણે તાબે કરી લઈએ દુનિયા મુઠ્ઠીમાં કરી લઈ પછી ખબર પડે ધૂળે ન આવતી મુઠ્ઠીમાં અનુભવે આવે એ અનુભવ ક્યાંક એ પેઢીને થવા દો આ પેઢી બદલાયેલી છે બગડેલી નથી એ થોડુંક સ્વીકારવાનું રાખો એને પોતાનો આકાશ છે પોતાના વિચારો છે તમે એને ભણાવ્યા છે ગણાવ્યા છે તો એના એની પોતાની એક આકાર છે તેમાં એને થોડુંક સેટ થવા દો અને છેલ્લી એક વાત કહું કે જ્યારે જ્યારે દીકરીનું ઘર ગોતવા જાવ ને ત્યારે સંસ્કારને પહેલું મહત્વ આપવાનું રાખો સંસ્કારમાંથી સંપત્તિ આવશે સંપત્તિમાંથી સંસ્કાર આવતા હજી સુધી કોઈ સભ્યતા નથી જોયા આપણે કોઈ કોઈ જ જગ્યાએ થી નહીં અત્યારે તકલીફ છોકરીઓની એ થઈ ગઈ છે ક્યારેક ક્યારેક કે સારો સંસ્કારી સીધી લીટીનો છોકરી લોકોને બોરિંગ લાગે છે હમણાં મારે મુંબઈમાં એક જગ્યાએ એક છોકરીને છૂટાછેડા લેવાનું તેમાં બેસવાનું થયું એટલે મેં છોકરીને પૂછ્યું તને તકલીફ શું લાગે છે તો મને કે નેહલબેન એને નવ આંકડાનો પગાર છે પણ એને એક પણ પ્રકારનો થ્રીલ નથી પાર્ટી નથી કરતો એ સિગરેટ નથી પીતો એનામાં કોઈ થ્રીલ નથી એના નવ આંકડાનો પગાર મારે વાપરવો ક્યાંય કે અત્યાર સુધી જે સંસ્કાર હતા એ અચાનક દુર્ગુણ થઈ ગયા છે અહીંયા બેઠેલી તમામ દીકરીઓને મારે વિનંતી છે કે જે વ્યક્તિઓ ના વિચારો ઊંચા નહીં હોય એની સાથે જોડાણા ને તો આવતા દિવસોમાં તમને કાપવામાં આવી મદદ કાપશે બે વસ્તુ ઓછી હશે ને તો વસ્તુ વધારે હશે પણ બે દુર્ગુણ હશે ને તો ઓછા કરવામાં અડધો જન્મ રવૈયો જશે પૂજજો તમારા મમ્મી એન ખબર છે ખોટી એવી તમારે પહેલેથી જ કચરા પોતા કરવા પડે એના કરતાં સરસ બે વસ્તુ ઓછી ચલાવી રાખી અને તમારા મા બાપે તમને ભણાવ્યા છે તમને એટલા સક્ષમ બનાવ્યા છે કે તમે તમારા પૈસે ઘણું બધું કમાવી શકો એમ છો તમને અહીંયા અહીંયાથી આટલી બધી ઝુંબેશ શું કામ થાય છે આ સંમેલનો શું કામ થાય છે કે તમે પગભર બનો આત્મનિર્ભર બનો અને આત્મનિર્ભર બન્યા પછી તમારે એક પુરુષ ઉપર એવી આધાર રાખો એના બદલે એ માણસ કેવો છે ને એના આધારે જ એની સાથે જોડાયો બીજી કોઈ દલીલ નહીં તમારા મમ્મીને વટથી કહો કે તે મને એવી ભણાવી છે કે ત્રણ રૂમ રસોડાનું ફ્લેટ તો હું આમ લઈ લઈશ તું સંસ્કારી ગોત બાકી બધું તો તું લડી લઈશ રિયલ ડાયમંડ મને મારી રીતે રહેતા આવડે છે પણ મારા જ ચહેરા ઉપરનું રિયલ છે ને એ હીરા જેવો રહેવા દે ને એવો માણા ગોત બાકી બધું આપણે થઈ જશે છોકરીઓને પણ વિનંતી છે કે તમારા ઉપર કવિતાઓ લખે ને એવા છોકરાઓના પ્રેમમાં ક્યારેય ન પડો એના બદલે તમ તમને કવિતા જેવું જીવવા દે ને એવા પુરુષના પ્રેમમાં પડો કારણ કે આજે જેણે કવિતા ને પછી આ જીવન કવિતા લખશે ને પછી એમ કે કહ્યું તો લઈ આવો તો કવિતા લખી દો દાળો ઉપર નહીં એ મુંજારા પડશે થોડું પ્રેક્ટિકલ અને વાસ્તવિક જીવન ઉપર જીવવાનું રાખો તમને આટલું બધું એક છોકરામાં જોતું હોય તો છોકરાવાળાને ઘણું બધું જોતું હોય આપણે અરિસામાં મોઢું આપણી ડિગ્રી તરફ ધ્યાન લઈ લેવું કે આપણે કેવા છીએ આખા સમાજ વચ્ચે છીએ ત્યારે સમાજને પણ એક વિનંતી છે કે આજુબાજુવાળાની થોડી તકલીફો મૂંઝવણ પણ જોવાનું રાખજો આ આખો સો વર્ષનો મેળાવણો કર્યો છે જ એટલા માટે કે તમને ખબર પડે કે તમે જે સમાજમાં છો તમે જે રૂટના છો એમાં કેવા પ્રકારના લોકો છે કઈ પ્રકારની માનસિકતા છે કઈ તકલીફમાં છે ને ત્યાં તમારે મદદ કરવાની જરૂર છે કોઈક માગે ત્યાં સુધી રાહ ન જોવો થોડીક આંખ વાંચવાની પણ રાખો આઝમ આઈ આમ શ્યોર કે મને બધા લોકોએ મુગલિયાઝમ એ ફિલ્મ જોયું હશે મુગલિયાઝમ ફિલ્મ એ વખતનું મોંઘામાં મોંઘું સેટની દ્રષ્ટિએ ટેકનિકલની દ્રષ્ટિએ મોંઘામાં મોંઘું ફિલ્મ હતું એ ફિલ્મમાં કુમાર સલીમ બને છે એટલે એના જે ડાયરેક્ટર છે ને એણે ફાઇનાન્સરને એવું કીધું કે મને સાચા હીરા લાવી દો કારણ કે મારે કુમારની મોજડીમાં સાચા હીરા ટાંકવા છે તો એ ઓલા ફાઇનાન્સર કે ઓલરેડી તે બહુ બધો ખર્ચો કરી નાખ્યો છે મારો દિવાળું કાઢવું અને લોકો છે ને એ દિલીપ કુમારનો ચહેરો જોવા આવે છે દિલીપ કુમારની મોજડી જોવા નથી આવતા કે તારે એમાં અને તે રિયલ ડાયમંડ નાખ્યું છે કાચના ટુકડા ને નાખ્યા સ્ક્રીન ઉપર કોને ખબર પડવાની છે કે સાચા હીરા છે ખોટા હીરા છે ત્યારે એને ડાયરેક્ટર બહુ સરસ જવાબ આપ્યો હતો કે સાવ સાચી વાત છે લોકો દિલીપ કુમારનો ચહેરો દિલીપ કુમારની એક્ટિંગ જોવા જ આવે છે લોકોને ખબર પણ નહીં પડે કદાચ આમાં કાચના ટુકડા નાખીશ તો બધાને એમ જ લાગશે કે સાચા હીરા છે પણ દિલીપ કુમાર ખબર પડશે ઈ પહેરશે ત્યારે કે આ મે જે મોજડી પહેરી છે એમાં સાચા હીરા છે ઈ ચાલતી વખતે જેના ચહેરા ઉપર ગર્વ આવશે કે હું આખી હિન્દુસ્તાનની સલ્તનતનો માલિક છું અને મારા મોજડીમાં હાચા તો હીરા ટેકલ મારા ગર્વ ને કેવો મારો પ્રાઉડ છે એ જે ચાલશે ને પ્રાઉડ માટે મારે દેખાડવું છે એટલે એને પહેરાવું છે તમારા બધાના ઓલા ઉપર અત્યારે જે બેચ છે ને એ સાચા હીરા છે માનો કે ન માનો એ તમને બતાવે છે કે તમે ક્યાંના છો છે આ રિફ્લેક્ટ થવું જોઈએ તમારા ચહેરા ઉપર તમારા વલણ ઉપર પણ તકલીફ ક્યાં થાય છે ખબર અત્યારે આ કાર્યક્રમ બે દિવસના પૂરા થશે આપણે ઘરે જશું આપણે ત્રણ જણને ફોન કરશું કે વ્યવસ્થા બરાબર નહોતી ઓલું બહુ ગરમીમાં એટલું બધું બેહાડી રાખ્યા અને આ સાંભળતું કોણ હશે તમારો દસ વર્ષનો બાર વર્ષનો ચૌદ વર્ષનો દીકરો કે દીકરી અને પછી અનુભવે નક્કી કરશે જ્ઞાતિના ફંક્શનમાં જવાય નહીં મમ્મી કહેતા હતા पप्पा ते दिवली बात करता था જ્યાં સુધી તમે જ્યાં ના છો ત્યાં સુધી તમને એનો ગર્વ નહીં હોય ને તો આવતી પેઢીમાં તમે ક્યારે ભલામણાઈ આઈ નહીં લાવી શકો ગમે એવા સન્માન કરો ગમે એવા શેડ આપો માત્ર કેવાથી નહીં એ તમારા ચહેરા ઉપર તમારી આંખમાં એ રૂઆબ હોવો જોઈએ કે તમે ચાલો તાકો કહી દે કે તમે અહીં છો કેમ ભાષા ઉપરથી આપણે કહી દઈએ તમે કચ્છના તમે સૌરાષ્ટ્રના તમે અમદાવાદના સાહેબ ભાષા ઉપરથી નહીં વ્યવહાર ઉપરથી તમારી જ્ઞાતિ કહી દેવી છે કે તમે પટેલના દીકરા હોય તો જેટલી ઉદારતા આવે તમારી અંદર તમે પાટીદારો જોવા જોઈએ તમારે